નમસ્તે મિત્રો, Dharm manish_pandya_official channel પર હું મનીષ પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, આજે સાંભળીએ શ્રી શિવગીતા અધ્યાય છ, વિભૂતિ યોગ. શ્રી રામચંદ્રજી બોલ્યા, હે ભગવાન, તમે કહો છો કે હું જ જગતની ઉત્પત્તિ અને પાલન કરું છું, એનાથી મને ખૂબ આશ્ચર્ય થાય છે. સ્વચ્છ સ્ફટિક મણીની જેમ જેનું શરીર અને ત્રણ નેત્રો તથા મસ્તક પર ચંદ્રમા છે, એવા આપ પરિચ્છિન્ન અને પુરુષાકૃતિ મૂર્તિ ધારણ કરેલ છે અને પાર્વતી સહિત પ્રથમ આદિગણોની સાથે અહીંયા વિહાર કરો છો. પછી તમે પંચભૂતાદિ આ ચરાચર જગત કેવી રીતે ઉત્પન્ન કર્યું છે? હે ગિરિજાપતિ, જો તમારી મારા પર કૃપા હોય તો કહો. શ્રી ભગવાન શંકર બોલ્યા, હે મહાભાગ રામચંદ્ર, સાંભળો. જે દેવતાઓની બુદ્ધિમાં પણ નથી આવતું તે હું યત્નપૂર્વક તમને કહું છું, જેનાથી તમે અનાયાસે જ સંસાર પાર કરી જશો. જો કોઈ આ પાંચ મહાભૂત, ચૌદ ભુવન, સમુદ્ર, પર્વત, દેવતા, રાક્ષસ અને ઋષિ દેખાય છે. ચૌદ ભુવન ભૂ, ભુવઃ, સ્વઃ, મહ, જનઃ, તયઃ, સત્યમ, આ સાત ઉપરના લોક છે. અતલ, વિતલ, સુતલ, રસાતલ, મહાતલ અને પાતાળ, આ સાત અધોલોક મળીને ચૌદ લોક થયા. તેમજ સ્થાવર, જંગમ, ગંધર્વ, પ્રમથ અને નાગ દેખાય છે. આ બધા મારી વિભૂતિ છે. પ્રથમ બ્રહ્માદિ દેવતાઓ મારું રૂપ જોવા નિમિત્તે મારા પ્રિય એવા મંદરાચલ પર્વત ઉપર ગયા. દેવતા હાથ જોડી મારી આગળ સ્થિત થયા. ત્યારે મેં દેવતાઓને લીલાઓથી વ્યાકુલચિત જાણીને એ બ્રહ્માદિ દેવતાઓનું જ્ઞાન લઈ લીધું. તેઓએ તત્કાલ જ જ્ઞાન રહિત થઈ મને કહ્યું, તમે કોણ છો? ત્યારે મેં દેવતાઓને કહ્યું, હું જ પુરાતન છું. હે દેવતાઓ, સૃષ્ટિથી પહેલાં હું જ હતો, વર્તમાનમાં પણ હું જ છું અને અંતમાં પણ હું જ રહીશ. આ લોકમાં મારા સિવાય બીજું કશું જ નથી. હે સુરેશ્વરો, મારાથી વ્યતિરિક્ત બીજી કોઈ વસ્તુ નથી. નિત્ય અનિત્ય પણ હું જ છું તથા હું જ પાપ રહિત વેદ અને બ્રહ્માંડનો પણ પતિ છું. હું જ દક્ષિણ, ઉત્તર, પૂર્વ, પશ્ચિમ છું. હે સુરેશ્વરો, ઉપર નીચે દિશા વિદિશા બધું હું જ છું. સાવિત્રી, ગાયત્રી, સ્ત્રી, પુરુષ, નપુંસક, ત્રિષ્ટુપ, જગતી, અનુષ્ટુપ અને પંક્તિછંદ પણ હું જ છું. હું જ ત્રણેય વેદોમાં વર્ણન કરેલો છું. હું જ સત્ય સ્વરૂપ માયાના વિકારથી રહિત છું. બધા પ્રકારે શાંત, દક્ષિણાગ્નિ, ગાર્હપત્ય, આહવનીય, તીન અગ્નિ રૂપ છું. ગૌ, ગુરુમાં ગુરુતા, વાણીનું રહસ્ય, સ્વર્ગને જગતનો પતિ હું જ છું. હું જ સૌથી જ્યેષ્ઠ, બધા દેવતાઓથી શ્રેષ્ઠ, જ્ઞાનીઓમાં પૂજ્ય, બધા જળના પતિસાગરમાં હું જ છું. હું જ અર્ચાયોગ્ય પંગણ, ઐશ્વર્ય સંપન્ન તેજ, સ્વપ્ન અને એની આદિવાયુ પણ હું જ છું. હું જ ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અને શ્રેષ્ઠ આંગીરસ અથર્વવેદ છું. હું જ સ્વયંભૂ છું. ભારતાદિ ઇતિહાસ, બ્રાહ્મણ પુરાણ આદિ પુરાણ, કલ્પસૂત્ર, એના પ્રવર્તક બોધાયનાદિ ઋષિ, નારાશંસી નામના રુદ્રતત્વના પ્રતિપાદક મુખ્ય તત્વની પ્રતિપાદન કરવાવાળી ગાથા, ઉપાસનાકાંડ, ઉપનિષદ આ બધું જ હું છું. તદપ્યેષ શ્લોકો ભવતી આદિ શ્લોક, સાંખ્ય યોગાદિ સૂત્ર, વ્યાખ્યાન, અનુવ્યાખ્યાન, ગંધર્વજ્ઞાન, વિદ્યાદિ યજ્ઞહોમ, આહુતિ, ગાય આદિ દાનના પદાર્થ દાન લેવા, આ લોક, અવિનાશી પરલોક, ક્ષર પ્રાણી માત્રના હૃદયમાં વાસ કરવાવાળા, ઇન્દ્રિય નિગ્રહ, મનોનિગ્રહ અને ખગ એટલે કે જીવ પણ હું જ છું. બધા વેદોમાં ગૂઢ પણ હું જ છું. નિર્જન સ્થાનવાસી પણ હું જ છું. હું જ જન્મરહિત છું. પુષ્કર, પવિત્ર, બધાના મધ્ય અને બહાર, અંદર, આગળ અવિનાશી હું જ છું. તેજ, અંધકાર, ઇન્દ્રિય, ઇન્દ્રિયના ગુણ, બુદ્ધિ, અહંકાર અને શબ્દાદિ વિષય હું જ છું. બ્રહ્મા, વિષ્ણુ, મહેશ્વર, ઉમા, સ્કંદ, ગણપતિ, ઇન્દ્ર, અગ્નિ, યમ, નિસૃતિ, વરુણ, વાયુ, કુબેર, ઈશાન, ભૂ, ભુવઃ, સ્વ, મહ, જનઃ, તપઃ, સત્યમ આ સાત લોક, પૃથ્વી, જળ, વાયુ, આકાશ, સૂર્ય, ચંદ્ર, નક્ષત્ર, ગ્રહ, પ્રાણ, કાળ, મૃત્યુ, અમૃત, ભૂત, પ્રાણી આ બધું હું જ છું. વર્તમાન અને ભવિષ્ય હું જ છું. સંપૂર્ણ વિશ્વ સ્વરૂપ પણ હું જ છું. ઓમકારના આદિ અને મધ્યમાં ભૂર્ભુવસ્વઃ હું જ છું અને ગાયત્રી શીર્ષ જપવાવાળાના વિરાટ સ્વરૂપમાં પણ હું જ છું. ભક્ષણ, પાન, કૃત, અકૃત એટલે કે નહીં કરેલું તથા પર, ઉપર હું જ છું અને બધાનો આશ્રય હું જ છું. હું જ જગતનો હિત, અક્ષર, સૂક્ષ્મ, દિવ્ય પ્રજાપતિ, સોમ દેવતા, અગ્રાહ્ય એટલે કે જે ગ્રહણ કરવામાં ન આવે અને બધાનો આદિ હું જ છું. હું જ બધાનો ઉપસંહાર કરવાવાળો, હું જ પર્વત, સાગર આદિ ગુરુ વસ્તુ અને પ્રલયકાલિક અગ્નિ, સૂર્યાદિ તેજ આ બધા પદાર્થોમાં વિદ્યમાન છું. હું જ બધા પ્રાણીઓના હૃદયમાં દેવતા અને પ્રાણરૂપથી સ્થિત છું. જેનું મસ્તક ઉત્તરમાં અને જેના પગ દક્ષિણમાં અને અંતર મધ્યમાં છે એવા ત્રિમાસિક સાક્ષાત ઓમકાર હું જ છું. જેના કારણથી હું જપ કરવાવાળાઓને સ્વર્ગાદિ લોકમાં લઈ જાઉં છું.
પુણ્યક્ષીણ પુરુષોને નીચે લઈ જાઉં છું. આ કારણથી હું એક નિરંતર નિત્ય સનાતન ઓમકાર છું. યજ્ઞ કર્મમાં બ્રહ્મા નામક ઋત્વિક થઈને ઋગ, યજુર અને સામના મંત્રો ઋત્વિજોને આપું છું. આ કારણથી હું જ પ્રણવ સ્વરૂપ છું. તાત્પર્ય એ જ કે બધું હું જ છું. જેમ કે ધ્રુત, તેલ આદિ સ્નેહદ્રવ્ય માંસપિંડમાં વ્યાપ્ત થઈ ભક્ષણ કરવાવાળાને આખું શરીર પ્રાપ્ત કરે છે, એ જ રીતે બધા લોકોમાં અધિષ્ઠાન રૂપથી વ્યાપી થઈને હું સર્વવ્યાપી છું. બ્રહ્મા, હરિ ભગવાન અને બીજા દેવો પણ મારા આદિ અને અંતને જાણતા નથી. આ કારણથી હું અનંત છું. ગર્ભવાસ, જરા, જન્મ, મૃત્યુથી ભરેલ સંસાર સાગરમાંથી હું ભક્તોને તારી લઉં છું. આ જ કારણે મારું નામ તારક છે. જરાયુજ, સ્વેદજ, અંડજ, આજીદજ આ ચાર પ્રકારના દેહોમાં હું જ જીવરૂપથી વાસ કરું છું અને એમના હૃદયાકાશમાં સૂક્ષ્મરૂપ થઈને વાસ કરું છું. તેનાથી હું સૂક્ષ્મ કહેવાઉં છું. મહાઅંધકારમાં મગ્ન થયેલ ભક્તોના ઉદ્ધાર કરવાના નિમિત્તે વીજળીની જેમ દીપ્તિમાન નિરૂપમ તેજરૂપ પ્રગટ કરું છું. આ કારણથી હું વિદ્યુત સ્વરૂપ છું. જે કારણથી કે હું એક જ લોકોને ઉત્પન્ન અને સંહાર કરીને લોકાંતરમાં પહોંચાડું છું અને ગ્રહણ કરું છું. આ કારણથી મને સ્વતંત્ર અને એક ઈશ્વર કહેવાય છે. પ્રલયકાળમાં બીજું કોઈ સ્થિર રહેતું નથી. માત્ર હું જ ત્રણેય ગુણોથી પર સ્વયં બ્રહ્મરુદ્ર સ્વરૂપ બધા પ્રાણીઓને પોતાનામાં લય કરીને સ્થિત રહું છું. જોકે બધા લોકોની ઈશાની અર્થાત બધા લોકોને સ્વાધીન રાખવાવાળી શક્તિઓથી સ્વાધીન રાખું છું, એના પર સત્તા ચલાવું છું. આ કારણથી સર્વદ્રષ્ટા, બધાના ચક્ષુ હું ઈશાન કહેવાઉં છું. હું સ્થિર અને ચર બધા પ્રાણીઓમાં સદા ઈશ્વર છું તથા બધી વિદ્યાઓમાં અધિપતિ છું, અર્થાત સર્વ ઈશ્વર શક્તિ સંપન્ન છું. આનાથી મારું ઈશાન નામ સાર્થક છે. હું બધા અતીત અને અનાગત પદાર્થોને આત્મજ્ઞાનથી જોઉં છું. એ પ્રકારે સાધન સંપન્ન પુરુષને આત્મજ્ઞાન રૂપ યોગનો ઉપદેશ આપું છું અને બધામાં વ્યાપવાથી હું ભગવાન ઐશ્વર્યવાન છું. હું નિરંતર બધા લોકોની ઉત્પત્તિ, પાલન અને સંહાર કરું છું. આ કારણથી મને મહેશ કહેવાય છે. મહંત પુરુષોમાં આત્મજ્ઞાન અને અષ્ટાંગ યોગમાં જે મહિમા વિદ્યમાન છે અને જે બધા પદાર્થોને ઉત્પન્ન કરી રક્ષા કરે છે એ મહાદેવ હું જ છું. હું જ શ્રુતિ પ્રતિપાદિત એક દેવ સંપૂર્ણ દિશાઓમાં વર્તમાન છું. હું જ બધાથી પ્રથમ ગર્ભમાં વાસ કરવાવાળો, ગર્ભમાંથી નીકળનારો અને પાછળ ઉત્પન્ન થનાર હું જ સંપૂર્ણ લોક છું અને બધી દિશાઓમાં મારા જ મુખ છે. સર્વત્ર મારા નેત્ર, સર્વત્ર મારા મુખ, સર્વત્ર મારી ભુજા અને સર્વત્ર મારા ચરણ છે. હું જ ભુજા અને ચરણોથી સ્વર્ગ અને ભૂમિને ઉત્પન્ન કરવાવાળા એક દેવ સ્વરૂપ છું. કેસના અગ્રભાગની જેમ સૂક્ષ્મરૂપ હૃદયમાં રહેવાવાળા વિશ્વવ્યાપક, સ્વપ્રકાશ, શ્રેષ્ઠ આત્મસ્વરૂપ હું છું. મને જે ચતુર પુરુષ તત્વમસ્યાદિ વાક્યોના જ્ઞાનથી એવી ઉપાધિ ત્યાગી જીવ અને બ્રહ્મને એકતાથી જુએ છે, અર્થાત એક સ્વરૂપ જાણે છે, તે નિરંતર મોક્ષને પ્રાપ્ત કરે છે, બીજાને નહીં. સીપીમાં જે રજત બુદ્ધિ છે આ ભ્રમ જ છે, પરંતુ રજતના ભ્રમનો આધાર સુક્તિ યથાર્થ છે. એવી જ રીતે મારા સ્વરૂપમાં ભાસતું જગત મિથ્યા છે, પરંતુ એનો આધાર હું સત્ય તથા એક રૂપ છું. મેં જ પંચભૂતાત્મક જગત ધારણ કરેલું છે. એવામાં મને ઈશ્વરના સ્વરૂપમાં જે વિવેક કરશે તેને અનંત શાંતિ અર્થાત મુક્તિ પ્રાપ્ત થશે. પ્રાણની અંતર્ગત મન છે, જ્યાં ક્ષુધા, પિપાસા અને તૃષ્ણા રહે છે. એનાથી શુભાશુભ ફળપ્રાપ્તિના કારણ જે ધર્મ અધર્મ છે, આનાથી વિષય તૃષ્ણાને ખેંચી લઈ નિશ્ચયાત્મક બુદ્ધિ મારામાં અંતઃકરણ લગાવીને જે મારું ધ્યાન કરે છે એમને નિરંતર શાંતિ અને મોક્ષ સુખ પ્રાપ્ત થાય છે, બીજાને નહીં. જ્યાં વાણીની ગતિ નથી, જ્યાં મન પહોંચી શકતું નથી, આ પ્રકાર અનંત બ્રહ્મ સ્વરૂપ મારું જાણવાવાળાને ક્યાંયથી એ ભય પ્રાપ્ત થતો નથી. આ કારણે દેવતા મારા વચન, જોકે આત્મસ્વરૂપ જ્ઞાન આપનારા છે, તે સાંભળી મારા નામનો જપ કરી ને મારા જ ધ્યાનમાં લીન થયા. દેહાંતમાં તે મારા સાયુજ્યને પ્રાપ્ત કરે છે. જે કોઈ આ પદાર્થ દેખાય છે આ બધી મારી જ વિભૂતિ છે. આ બધી વસ્તુ મારાથી જ ઉત્પન્ન થાય છે ને મારામાં જ પ્રતિષ્ઠિત છે અને અંતમાં મારામાં જ લય થઈ જાય છે. હું જ અદ્વય બ્રહ્મ છું. હું જ સૂક્ષ્મથી પણ અતિ સૂક્ષ્મ, મહાનથી પણ મહાન. હું જ વિશ્વરૂપ, નિર્લેપ, પુરાતન પુરુષ, સર્વેશ્વર, તેજોમય અને શિવરૂપ છું. મારા હાથ પગ નથી છતાં બધું જ કરી શકું છું. મારી શક્તિ કોઈના ધ્યાનમાં આવતી નથી. મારે ભૌતિક નેત્રો નથી તો પણ બધું જ જોઈ શકું છું. કાન નથી છતાં પણ બધું જ સાંભળી શકું છું. હું સત અસત બધા વિચારને જાણું છું. મારું એકાંત સ્વરૂપ છે. મને જાણવાવાળા કોઈ નથી. હું સદા ચૈતન્ય સ્વરૂપ છું. સંપૂર્ણ વેદોમાં હું જ જાણવા યોગ્ય છું. વેદાંતનો કર્તા અને વેદને જાણવાવાળો પણ હું જ છું. મારામાં પાપ અને પુણ્ય નથી. મારો નાશ તથા જન્મ નથી. મને દેહ, ઇન્દ્રિય અને બુદ્ધિનો સંબંધ નથી. ભૂમિ, જળ, તેજ, વાયુ, આકાશ આનાથી હું લિપ્ત નથી. આ પ્રકારથી પંચકોશાત્મક ગુહામાં નિવાસ કરવાવાળા નિર્વિકાર, અંગરહિત, સર્વસાક્ષી, કાર્યકારણ ભેદશૂન્ય પરમાત્મા છું. જે મને આ પ્રકારે જાણે છે તેઓ મારા શુદ્ધ પરમાત્મા સ્વરૂપને પ્રાપ્ત કરે છે. હે મહાબુદ્ધિમાન રામચંદ્ર, આ પ્રકારે જે મને તત્વથી જાણે છે તે જ સંસારમાંથી મુક્ત થાય છે, બીજું કોઈ નહીં.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.